જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે બાઇક જોઈ રહ્યા છો Yamaha R15, આ બાઇક વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ બાઇક વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 2012નું મોડલ છે બાઇકનું. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, કંપની કલર, ટાયર કન્ડિશન પણ સારી છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 79746વાળા તે આ ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે પૂરેપૂરો નંબર, આખો નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આ બાઇક વેચી દેવાની છે. GJ 03 Rajkot જિલ્લાનું જો રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળે છે. આ ગાડીનું R15 વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. જસદણ જોવા મળે છે, રાજકોટ જિલ્લાનું જસદણ. તમને પ્રોપર જસદણમાં જોવા મળી રહેશે. અજીતભાઈ પાસે તમને જોવા મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, આ ગાડીના માલિકનો નંબર. તમે તેમનો ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈને કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 35,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરવાનો રહેશે, કારણ કે જો બાઇક વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે આ Yamaha R15 ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.